આ ભાઈ છે.
રાધે રાધે કરો, રાધે રાધે.
દુકાન છે, કોઈ એને કાંઈ ખાવું પીવાનું હોય તો અહીંયા આવીને લઈ જાજો, પણ પૈસા પાછા આપજો.
એ Dhingali આયા આયા એ બગા, એ બગા, આયા આયા આયા.
મિત્રો, થોડુંક Photoshoot થઈ ગયું છે. તો કેમ છો મિત્રો? હોપફુલી બધા મજામાં છો ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણા, રાધે રાધે. તો આજે સન્ડે છે અને એક ભાઈ છે અને નાની બેબી છે, એનું Photoshoot કરવા માટે જવાનું છે મારે ને એવું બધું છે. તો મેં વિચાર્યું કે ભાઈનું Photoshoot એ કરી નાખી, મારે એક ઓર્ડર છે તો, અને એક Blog પણ બનાવી નાખીએ આપણે. તો અત્યારે ભાઈ મારી વેટ કરે છે ક્યારના ભવાની મંદિરે, એ લોકેશન ઉપર રાખ્યું છે આપણે, તો વેટ કરે છે. તો ફટાફટ પહેલાં આપણે ભવાની મંદિરે જવાનું છે અને ભાઈ કઈ રીતની કન્ડિશન આપે અને કઈ રીતના Photoshoot કરવાનું છે ત્યાં જઈને જોઈએ આપણે. તો દર વખતની જેમ પિયુષભાઈ મોસ્ટ ઓફ મારે હારે હોય જ છે બ્લોગમાં. તો હું તો Blog કન્ટિન્યુ ન કરી શકું, કેમ કે મારે Photoshoot કરવાના હોય છે, તો અમુક ક્લિપને જે લેવાની છે તે પિયુષભાઈ લઈ લેશે. તો સારું, ચાલો આપણે હવે ભવાની મંદિર જઈએ. ભાઈ મારા ક્યારના વેટ કરે છે અને બે ત્રણ કોલ પણ આવી ગયા છે. તો સારું, ચાલો હવે ભવાની મંદિર જઈને મળીએ. ચાલો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. તો ફાઇનલી મિત્રો, જો આપણે એકચ્યુઅલ લોકેશન ઉપર આવી ગયા છીએ ભવાની માના મંદિરે. તો આગળ બહુ ક્રાઉડ હતું તો ત્યાં લીધું ને અને ડાયરેક્ટ આવી ગયા. ભાઈ નીચે વેટ કરે છે, તો આપણે નીચે જઈએ અને જોઈએ કેવી રીતના શૂટ કરવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. જોઈએ હવે નીચે જઈએ, પહેલાં ભાઈને મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છે. આ ભાઈ છે અને એમની બેબી છે, એનું Photoshoot કરવાનું છે. તો ભાઈ હવે જે રીતની કન્ડિશન આપે એ રીતની Photoshoot કરીએ. તો બન્યા રહેજો બ્લોગમાં, ચાલો મળીએ.
ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો બગા, ડિસ્કો કરો. રાધે રાધે કરો, રાધે રાધે.
ફાઇનલી મિત્રો, થોડોક Photoshoot થઈ ગયું છે. અમુક ફોટા સારા આવી ગયા, જો તમને દેખાડું. જેમ કે આ ફોટો છે, અમુક સારા એવા છે ક્લિક કરી. તો એ હવે કપડાં ચેન્જ કરાવે છે, કપડાં ચેન્જ કરીને પાછા આ Photoshoot શરૂ કરી દઈએ આપણે. બાકી બન્યા રહેજો બ્લોગમાં, આગળ મળીએ.
હવે તો પાછું આવડી ગયું છે, હવે તો પકડવાનું કેમ એ પાછું છે.
હા, એ તો આવડશે ને, તમારા ખેતર બાકી જ આવડી જાય.
હવે આવડી ગયું છે. હા, એ તમારે આપણા ખેતર નતો બને એ બ્લોક ની એમાં જ ફાવ્યું પેલા વખતે કીધું છે એમાં.
એટલે તો લાવીશ તમને હારી, એટલે તો હારી લાવીશ તમને.
હે, હા, એ વાત આ છે તમારી.
લા વાહ રે વાહ.
રાજભાઈ દુકાન છે, કોઈ એને કાંઈ ખાવું પીવાનું હોય તો અહીંયા આવી લીધા તો, પણ પૈસા પાછા આપજો.
A few moments later.
Finally મિત્રો જો કપડાં ચેન્જ થઈ ગયા છે અને હવે બીજો Photoshoot કરવા જાય છે. જોઈ પોઝ આપીને ઢીંગલીને Photoshoot કરાવી. તો બન્યા રહેજો બ્લોગમાં, આમ જઈએ હવે.
સીધે સીધે આયા છો. એ Dhingali આયા આયા સ્માઈલ કરો, દાંત કાઢો, દાંત સીધે બગા, સીધે હસી દે, હસી દે. હમ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પાછા થોડાક Photoshoot થઈ ગયું, પાછા કપડાં ચેન્જ કરાવે છે, પછી પાછા Photoshoot કરવાનું. આવું હાલ્યા કરે. બન્યા રહો બ્લોગમાં. જો મિત્રો અંદર જાય છે પાણીના અંદર, ત્યાં જઈને ખુરશી રાખીને આમ એવી રીતના પોઝ આપીને કંઈક Photoshoot કરી. બાકી જો કેવો Photoshoot થાય.
હસી દે બગા, એ બગા આયા જો, આયા આયા આયા. ઓય
વાહ.
તો મિત્રો થોડુંક Photoshoot થઈ ગયું છે અને હવે અમે જે પથ્થર છે ને ત્યાં લોકેશન સારું છે તો ત્યાં અમુક Photoshoot કરીએ. અમે નહીં પણ આમાં આ પવન ચક્કી છે એટલે ત્યાં પણ લોકેશન સારું છે તો ફોટા લગભગ સારા થાય છે મોસ્ટ ઓફ. બાકી હવે ત્યાં જઈએ અને Photoshoot કરીએ. ચાલો
ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડાન્સ કરો.
ડાન્સ કરો, ડાન્સ
બગા, એ જશિકા
ચાલુ ચાલુ છે જ, પછી મળી ચાલુ છે જ. હસી દે, હસી દે, હસી દે. ભાઈ
ઓય
બસ બસ. મુકેશભાઈ આવી ગયા છે. ઊભા તો રહો, ક્યાં જાવ છો એ ભાઈ? ના ના, મને જવું. આવજો.
તો ફાઇનલી મિત્રો જો Photoshoot થઈ ગયું છે અને આ ભાઈ સોડા પીવડાવી દીધી. હા ભાઈ તો પીવે છે, મેં તો કાંઈ નહીં પતાવી દીધી. તો સોડા બોડા પીને હવે નીકળીશું પાછા ઘરે કે છ વાગી ગયા છે અને મોડું પણ થઈ ગયું છે, કારું આવ્યા છે ને ઘણું મોડું થઈ ગયું છે. તો Photoshoot થઈ ગયું કમ્પ્લીટ ને હવે સીધા નીકળે ઘરે. તો હવે આપણે આ Blog અહીંયા જ એન્ડ કરી દઈએ. તો તમને આ Blog સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને મારી આ ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમે યાર સબસ્ક્રાઈબ નથી કરતા અને સપોર્ટ નથી કરતા તો યાર સબસ્ક્રાઈબ કરો ચેનલને, આપણે નવા નવા Blog બનાવતા રહે. તો તમે સબસ્ક્રાઈબ કરશો તો મને મોટિવેશન મળતું રહે. બાકી કાંઈ નહીં, સારું, મળીએ હવે નવા બ્લોગમાં. રાધે રાધે. સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો.